Universal Decimal Classification. Universal Decimal Classification એ એક આંતરરાષ્ટ્રીય સ્તરે માન્ય અને ઉપયોગમાં લેવાતી ડોક્યુમેન્ટરી ક્લાસિફિકેશન સિસ્ટમ છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે વૈશ્વિક જ્ઞાનને એક સાયન્ટિફિક, સિસ્ટમેટિક અને ફ્લેક્સિબલ બંધારણમાં ગોઠવવું. Library, information centre, document services અને ડિજિટલ રિપોઝિટરીમાં દસ્તાવેજો અને માહિતીનો ઓર્ગેનાઇઝેશન, ઇન્ડેક્સિંગ અને રિટ્રાઇવલને સરળ બનાવવું. યુડીસી ખાસ કરીને સાયન્ટિફિક, ટેકનિકલ, ઇન્ડસ્ટ્રીયલ સાહિત્યના ગોઠવણી માટે વિકસાવવામાં આવ્યું હતું. ઉત્પત્તિ જોઈએ તો મુખ્ય આધાર છે યુડીસીનું મૂળ મેલવિલ ડ્યુની ડીડીસી પર આધારિત છે. યુરોપના બે દસ્તાવેજવિદ પોલ આઉટલેટ અને હેનરી લા ફોન્ટેને ઓગણીસ સોરી અઢારસો ને પંચાણુંમાં ડ્યુની ડીડીસીને આધારે એક નવી સિસ્ટમ વિકાસવાની યોજના બનાવી. કારણ જોઈએ તો ઓગણીસમી સદીના અંતમાં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં તેજ ગતિથી વિકાસ થયો. ડીડીસી વૈજ્ઞાનિક અને તકનીકી સાહિત્યને પૂરતું સ્થાન આપતી ન હતી. પરિણામે એક વધુ વિગતવાર, વૈશ્વિક અને ફ્લેક્સિબલ સિસ્ટમની જરૂરિયાત થઈ. ત્રીજું જોઈએ International Institute Bibliography. Paul Otlet અને હેનરી લા ફોન્ટેને અઢારસો પંચાણુંમાં આઈઆઈબી સ્થાપ્યું. અહીંથી જ યુડીસીનો વિકાસ શરૂ થયો. પ્રથમ આવૃત્તિ જોઈએ તો ઓગણીસો ને પાંચમાં ફ્રેન્ચ ભાષામાં પ્રકાશિત થઈ હતી. ત્યારથી અનેક સુધારાઓ સાથે આજે યુડીસી કન્સોર્શિયમ દ્વારા મેન્ટેન થાય છે. ઉદ્દેશ્ય જોઈએ તો જ્ઞાનનું સર્વાંગી વર્ગીકરણ, એટલે કે બધા જ વિષયોને સિસ્ટમેટિક રીતે રજૂ કર્યા છે. વિગતવાર વિભાજન, ઇન્ટરડિસિપ્લિનરી વિષયોને ચોક્કસ સ્થાન આપ્યું છે. આંતરરાષ્ટ્રીય સ્વીકાર્યતા, જે વિવિધ દેશોની લાઇબ્રેરી અને ડોક્યુમેન્ટેશન સર્વિસમાં એક જ સિસ્ટમ. ફેસેટેડ ક્લાસિફિકેશન, જેમાં વિષયને વિવિધ પરિમાણો અનુસાર વ્યક્ત કરવાની ક્ષમતા છે. હોસ્પિટાલિટી જોઈએ તો નવા વિષયો સહેલાઈથી ઉમેરાય છે. મશીન રીડેબલ, જેમાં ડિજિટલ લાઇબ્રેરી અને ઓનલાઈન રિટ્રાઇવલ માટે અનુકૂળ છે. બંધારણ જોઈએ તો મેઇન ક્લાસીસ જીરોથી નવમાં છે, જેમાં યુડીસી ડીડીસી જેવી ડેસિમલ સ્ટ્રક્ચર પર આધારિત છે, પરંતુ વધારે વિસ્તૃત રીતે છે. જીરો જનરાલિટી માટે, એક ફિલોસોફી અને સાયકોલોજી માટે, બીજું રિલિજન અને થિયોલોજી, ત્રીજું સોશિયલ સાયન્સ, ચોથું રિઝર્વ છે, પાંચમું મેથેમેટિક્સ અને નેચરલ સાયન્સ, છઠ્ઠું એપ્લાઇડ સાયન્સ, મેડિસિન અને ટેકનોલોજી, સાતમું આર્ટ્સ, એન્ટરટેનમેન્ટ, સ્પોર્ટ્સ, આઠમું લેંગ્વેજ, લિંગ્વિસ્ટિક અને લિટરેચર તથા નવમું જીઓગ્રાફી, બાયોગ્રાફી અને હિસ્ટ્રી માટે આપેલું છે. ડિવિઝન અને સેક્શન જોઈએ તો દરેક મેઇન ક્લાસને દસ ડિવિઝન છે અને સો સેક્શનમાં વિભાજિત કરવામાં આવ્યું છે. ઉદાહરણ તરીકે જોઈએ તો પાંચ એટલે કે મેથેમેટિક્સ એન્ડ નેચરલ સાયન્સ, એકાવન એટલે કે મેથેમેટિક્સ, પાંચસો ઓગણીસ એટલે કે પ્રોબેબિલિટી અને સ્ટેટિસ્ટિક. ઓક્ઝિલરી ટેબલ્સ તો યુડીસીમાં ખૂબ જ સમૃદ્ધ કોમન ઓક્ઝિલરીઝ છે, જે દરેક વિષય સાથે જોડાઈ શકે છે. ફોર્મ ઓક્ઝિલરીઝ equal to દ્વારા. ડિક્શનરી, એન્સાઇક્લોપીડિયા, પિરિયોડિકલ્સ વગેરેનો સમાવેશ થાય છે. પ્લેસ ઓક્ઝિલરીમાં જિયોગ્રાફિક એરિયાનો સમાવેશ થાય છે, જેમાં પાંચસો ચાલીસ ઇન્ડિયા માટે, ચારસો દસ ઇંગ્લેન્ડ માટે છે. લેંગ્વેજ ઓક્ઝિલરીમાં એકસો અગિયાર ઇંગ્લિશ માટે, એકસો પચાસ હિન્દી માટે. ટાઈમ ઓક્ઝિલરી માટે નાઇન્ટીન ટ્વેન્ટી સેન્ચુરી માટે, બે હજાર બે હજાર પછીના વર્ષ માટે. રેસ એથનિક ઓક્ઝિલરી જે અલગ અલગ પ્રકારના પીપલ માટે નોટેશન તરીકે ઉપયોગમાં લેવાય છે. નોટેશનલ સિસ્ટમ જોઈએ તો અરેબિક ન્યુમરલ્સ જીરોથી નવ મુખ્ય આધાર છે. ડેસિમલ ફ્રેક્શનનો ઉપયોગ સબ્જેક્ટના અનંત સુધી સબ ડિવાઈડ કરી શકાય છે. પંક્ચ્યુએશન સિમ્બોલ્સનો ઉપયોગ ફેસેટ્સ કમ્બાઈન કરવા માટે. કોમનલી યુઝ સિમ્બોલ જોઈએ તો બ્રેકેટ પ્લેસ તરીકે, place, language, relationship between subject, consecutive extension, coordination, non U D C notation. મુખ્ય લક્ષણો તો ડેસિમલ સિસ્ટમ જે જીરોથી નવ અંકો પર આધારિત છે. યુનિવર્સાલિટી એટલે કે બધા જ વિષયોને આવરી લે છે. એનાલિટિકો સિન્થેટિક્સ ફેસેટ્સ કમ્બાઈન કરી શકાય છે. હોસ્પિટાલિટી જેમાં નવા વિષયો ઉમેરવા માટે જગ્યા પૂરી પાડે છે. ફ્લેક્સિબિલિટી જોઈએ તો ઇન્ટરડિસિપ્લિનરી અને કમ્પાઉન્ડ સબ્જેક્ટ દર્શાવી શકાય છે. ઇન્ટરનેશનલ એક્સેપ્ટન્સમાં જોઈએ તો વિશ્વભરમાં લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સેન્ટરમાં વપરાય છે. મેનોમિક્સ તો નોટેશન અર્થસભર છે. મશીન રીડેબલ ઓનલાઈન સિસ્ટમમાં અનુકૂળ છે. રિલેટિવ ઇન્ડેક્સ જે આલ્ફાબેટિકલ સબ્જેક્ટ ઇન્ડેક્સ ઉપલબ્ધ છે. કોમન ઓક્ઝિલરીઝ જોઈએ તો ફોર્મ, પ્લેસ, લેંગ્વેજ, ટાઈમ વગેરે બધા જ વિષય સાથે જોડાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો લાઇબ્રેરી સાયન્સ માટે zero two, library science in India તો zero to five forty, history of physics in twenty century તો fifty three zero nine one nineteenth, English literature માટે આઠસો વીસ slash eleven slash one equal to triple one, use of computer in education thirty seven colon zero zero four. Revision and development of U D C જોઈએ તો યુડીસી સતત લાઇવિંગ સ્કીમ છે. અપડેટ ઓન યુડીસી કન્સોર્શિયમ દ્વારા કરવામાં આવે છે. ઓગણીસો ત્રાણુંથી યુડીસીનું માસ્ટર રેફરન્સ ફાઇલ બનાવાયું છે, જેમાં સાઠ હજારથી વધુ નોટેશન છે. આજે યુડીસી ઓનલાઈન ઉપલબ્ધ છે. યુડીસી અને ડીડીસીનો મુખ્ય તફાવત જોઈએ તો ઓરિજિનમાં યુરોપથી છે, ડીડીસી યુએસએથી. Nature analytico synthetic enumerative, auxiliary rich auxiliaries limited. નોટેશનમાં complex છે, સિમ્પલ છે. Coverage very detail general. Use research library અને ડોક્યુમેન્ટેશન સેન્ટર માટે. ડીડીસી જે પબ્લિક અને સ્કૂલ લાઇબ્રેરી માટે ઉપયોગી છે. ઉપયોગના ક્ષેત્રો જોઈએ તો એકેડેમિક એન્ડ રિસર્ચ લાઇબ્રેરીમાં, સ્પેશિયલ લાઇબ્રેરી માટે, ઇન્ફોર્મેશન સેન્ટર અને ડેટાબેઝમાં, યુનિયન કેટલોગ જે બહુવિધ લાઇબ્રેરીના રેકોર્ડ્સ માટે ઉપયોગી છે, ડિજિટલ લાઇબ્રેરીમાં, સબ્જેક્ટ ગેટવે માટે. ફાયદા જોઈએ તો comprehensive coverage of all subject, ડિટેલ સબ ડિવિઝન છે. ઇન્ટરનેશનલ સ્વીકાર્ય છે. એનાલિટિકો સિન્થેટિક કેપેસિટી છે, એટલે કે કમ્પાઉન્ડ સબ્જેક્ટ રિપ્રેઝેન્ટ કરી શકાય છે. કોમન ઓક્ઝિલરીઝ યુનિફોર્મિટી છે. હોસ્પિટાલિટી, એટલે કે નવા વિષયોને સરળતાથી ઉમેરી શકાય છે. ફ્લેક્સિબલ, ઓનલાઈન અને ઓફલાઈન બંને માટે ઉપયોગી છે. મર્યાદા જોઈએ તો કોમ્પ્લેક્સિટી, જેમાં નોટેશન ઘણી વખત લાંબા અને જટિલ બને છે. ડિફિકલ્ટ ફોર સ્મોલ લાઇબ્રેરી, નાની લાઇબ્રેરી માટે મુશ્કેલ છે. Expensive updates, online updates paid વાળું છે. વેસ્ટર્ન બાયસ, શરૂઆતમાં યુરોપિયન દ્રષ્ટિકોણ વધારે છે. Train required, library science professional માટે ખાસ તાલીમ લેવી પડે છે. આજના સમયમાં જોઈએ તો ડિજિટલ લાઇબ્રેરી અને ઓનલાઈન કેટલોગમાં યુડીસી ખૂબ જ ઉપયોગી છે. મેટાડેટા સ્ટાન્ડર્ડ સાથે કમ્પેટેબિલિટી ધરાવે છે. યુનેસ્કો, યુરોપિયન યુનિયન લાઇબ્રેરી સહિત વૈશ્વિક સ્તરે ઉપયોગી છે. રિસર્ચ ડોક્યુમેન્ટેશન યુનિયન કેટલોગમાં શ્રેષ્ઠ છે. નિષ્કર્ષ જોઈએ તો યુડીસી એ એક અત્યંત વિગતવાર વૈજ્ઞાનિક અને આંતરરાષ્ટ્રીય વર્ગીકરણ પ્રણાલી છે. તે ડીડીસી પરથી વિકસિત થઈ, પરંતુ વધારે સમૃદ્ધ, ઓક્ઝિલરી ફેસિલિટી નેચર અને એનાલિટિક સિન્થેટિક ડિવાઇસને કારણે વિશેષ છે.